નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે શાકભાજીથી ભરપૂર એવા એકદમ ટેસ્ટી અને ચટપટા સ્ટફ પરાઠા બનાવીશું. તો હંમેશા આપણે એ જ પ્રયત્ન કરતા હોઈએ છીએ કે બાળકો જે છે એ દરેક શાકભાજી ખાય. તો આજે આપણે બાળકોથી લઈ મોટા દરેકને ભાવે એવા ચટપટા ટેસ્ટી સ્ટફ પરાઠા બનાવીશું. તો સૌપ્રથમ પરાઠા માટે લોટ રેડી કરી લેવાનો છે. 3 કપ જેટલો ઘઉંનો લોટ લીધેલો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. તો જે લોટથી રોટલી બનાવતા હોઈએ છીએ એ જ લોટ લીધેલો છે. 3 ચમચી જેટલું તેલ લેવાનું છે. તો જ્યારે પણ સ્ટફ પરાઠા બનાવીએ તો એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, વધારે સખત લોટ નહીં બનાવવાનો, હળવો નરમ, રોટલી કરતાં થોડોક નરમ લોટ બાંધવાનો. સ્ટફ પરાઠા માટે લોટ જેટલો આપણે સોફ્ટ બનાવશું, સ્ટફિંગ અંદરની એટલી જ સરસ રીતે દરેક બાજુ ફેલાશે. તો પાણીની મદદથી આપણે મીડિયમ સોફ્ટ લોટ જે છે એ બાંધી લેવાનો છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તો એકાદ ટેબલ સ્પૂન જેટલું તેલ બીજું લઈ અને લોટને જે છે એ સારી રીતે કેળવી લેવાનું અને લોટને 15થી 20 મિનિટ જેવું રેસ્ટ ખાસ આપવાનું, જેથી કરીને લોટ જે છે એ સરસ સેટ થઈ જાય. તો જ્યાં સુધી લોટ જે છે એ સરસ સેટ થઈ જાય ત્યાં સુધી આપણે એકદમ ચટપટી એવી સ્ટફિંગ રેડી કરી લઈશું. તો કવર કરીને લોટને અત્યારે સાઈડમાં મૂકી દઈએ. હવે એક મિક્સિંગ બોલમાં બે મધ્યમ આકારના બાફેલા બટેકા લીધેલા છે. તો બટેકાને સારી રીતે સ્મેશ કરી લેવાનું અથવા તો ખમણીની મદદથી ખમણી લેવાનું. ખાસ ધ્યાન રાખવાનું કે બટેકા જે છે એ એકદમ ઠંડા થઈ જવા જોઈએ, ગરમ બટેકા સાથે સ્ટફિંગ નથી બનાવવાની. તો બટેકા સ્મેશ થઈ ગયા છે. હવે અહીંયા એક ચતુર્થાંશ કપ જેટલી ઝીણી સુધારેલી ડુંગળી લીધેલી છે. એક ચતુર્થાંશ કપ જેટલી ઝીણી કોબી લેવાની છે. તો ચોપર હોય તો તમે ચોપરમાં ચોપ પણ કરી શકો કોબીને, ચોપર ના હોય તો આ રીતે ખમણીની મદદથી છીણીને પણ કોબીને લઈ શકો છો. અને એક ચતુર્થાંશ કપ જેટલું ઝીણું સુધારેલું ગાજર લઈ શકાય. ઝીણું સુધારેલું ન લેવું હોય તો આ રીતે ખમણીને પણ લઈ શકાય છે. તો આ વેજીટેબલ્સને આપણે 5થી 7 મિનિટ આમ જ રહેવા દેવાના છે. 6-7 મિનિટ પછી વેજીટેબલ્સમાંથી જે પાણી નીતરે એ નિતારી લેવાનું. તો ઘણીવાર સ્ટફિંગ આપણે વેજીટેબલ્સ સાથે બનાવતા હોઈએ છીએ તો એ બહુ સોગી થઈ જતી હોય છે, એટલે કે પાણી પાણી થઈ જતી હોય છે. તો આ સ્ટેપ કરવાથી સ્ટફિંગ જે છે એ જરા પણ સ્ટીકી નહીં લાગે, બિલકુલ પાણી પાણી નહીં લાગે. આ સ્ટફિંગને તમે ખપે એટલી વાર બનાવીને રાખશો તો પણ જરા પણ ઢીલી નહીં પડે. તો હવે જ્યારે પણ વેજીટેબલ પરેઠા બનાવો, સ્ટફ પરેઠા બનાવો તો આ સ્ટેપ જરૂરથી કરજો. બહુ જ સરસ એવો ટેક્સચર આવશે સ્ટફિંગનો.
તો હવે આપણે આગળના મસાલા ઉમેરી લઈશું. તો 2 ચમચી જેટલા ઝીણા સુધારેલા ધાણા લીધેલા છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન જેટલી આદું અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે. લીલા તીખા મરચાંની પેસ્ટ ગમે તો એ પણ ઉમેરી શકાય. 1/4 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલું મરીનો ભૂકો, 1/4 ટીસ્પૂન જેટલો અજમો હાથ વડે ક્રશ કરીને ઉમેરી દેવાનો, બહુ સરસ ફ્લેવર આવે છે. 1/4 ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરી દેવાનો. લીંબુના રસની જગ્યાએ આમચૂર પાવડરનો જ ઉપયોગ કરવાનો. ત્યારબાદ 1/4 ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરીશું, બહુ જ ચટપટો સ્વાદ આવે છે. 1 ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, કેટલું તીખું પસંદ છે એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. તો જરૂરિયાત કરતાં હળવું મીઠું ઓછું ઉમેરવાનું, કારણ કે આપણે અહીંયા સંચળ પાવડર પણ ઉમેર્યો છે. અડધા કપ જેટલું છીણેલું પનીર અને અડધા કપ જેટલું છીણેલું ચીઝ ઉમેરવાનું. જો તમને ચીઝ ન ગમતું હોય તો તમે પનીર પણ વધારે ઉમેરી શકો છો. ચીઝ અને પનીર બંને ન ગમતા હોય તો ફક્ત વેજીટેબલ્સ સાથે પણ બનાવી શકો છો અને ફક્ત ચીઝ પણ ઉમેરીને બનાવી શકો છો. તો બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું. પણ બાળકો માટે બનાવીએ છીએ તો થોડુંક ચીઝ ઉમેરશું તો વધારે ટેસ્ટી લાગશે. તો એકદમ ચટપટી સ્ટફિંગ જે છે એ રેડી થઈ ગઈ છે અને લોટ પણ સરસ સેટ થઈ ગયો છે. સરસ કેળવી લેવાનું એકાદ મિનિટ માટે. એકાદ ટીસ્પૂન જેટલું તેલ જે છે હાથ ઉપર લઈ અને સરસ કેળવી લેવાનું. તો એકદમ ટેસ્ટી ચટપટી સ્ટફિંગ સાથે સ્ટફ પરાઠા બનાવવાનું શરૂ કરીએ. તો નાનો એવો ગોયણો લઈ લેવાનો લોટનો. હવે જો તમને પરાઠાને બારેથી ક્રિસ્પી બનાવવા હોય તો આટામણ તરીકે, એટલે કે આ ગોયણાને ચોખાના લોટમાં ડીપ કરીને વણવાનું, તો જેથી પરેઠા જે છે એ બારેથી એકદમ ક્રિસ્પી બનશે. હું અહીંયા ઘઉંના લોટમાં જ ઉમેરીને વણી રહી છું. તો હળવી જાડી રોટી બનાવી લેવાની અને આપણે જે સ્ટફિંગ રેડી કરી એ સ્ટફ આમાં મૂકી દેવાનું. તો લગભગ સ્ટફિંગ અને લોટનો માપ જે છે એક સરખું રાખવાનું. તો આ રીતે કચોડી વારી અને પેક કરી લેવાનું. ઉપરથી જે વધારાનો લોટ લાગે એ થોડુંક કાઢી લેવાનું અને હળવેકથી બોલને જે છે એ બંધ કરી અને પ્રેસ કરી લેવાનું. તો પ્રથમ આપણે થોડુંક આ રીતે વણી લેવાનું. ત્યારબાદ ઘઉંના લોટમાં અથવા તો જો ક્રિસ્પી બનાવવા હોય પરેઠાને બારેથી તો ચોખાના લોટમાં ડીપ કરી અને વણી લેવાનું. તો આના સિવાય તમને બીજી કોઈ પણ સબ્જી જો આમાં ઉમેરવી હોય શાકભાજી તો તમે ઉમેરી શકો છો. તો પરાઠો જે છે એ વણાઈ ગયો છે. તો હવે આપણે તવા પર શેકી લેવાનું. તો કઈ રીતે પરેઠાને શેકવું કે જેથી પરેઠા જે છે એ એકદમ સરસ ફૂલે? તો જેમ આપણે ફુલકા શેકતા હોઈએ એ રીતે શેકવાનું. એક તરફ હળવું શેકવાનું અને બીજી તરફ પ્રોપર આખું શેકી લેવાનું. ત્યારબાદ તેલ લગાવી અને ફ્લિપ કરી દેવાનું અને હળવેકથી પ્રેસ કરીએ એટલે પરેઠો જે છે એ સરસ ફૂલી જાય. તો બંને તરફ તેલ અથવા તો ઘી, બટર ગમે તો બટરમાં શેકી લેવાના પરેઠાને.
તો આ પરેઠાને બાળકોને ટિફિનમાં પણ આપી શકાય, સવારે નાસ્તામાં કે પછી સાંજે ડિનરમાં સર્વ કરી શકાય છે. બહુ જ ટેસ્ટી લાગે છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાનાથી લઈ મોટા દરેકને પસંદ આવે એવા પરેઠા છે. તો તમે જોઈ શકો છો, પરેઠા જે છે એકદમ સરસ ફૂલેલા ફૂલેલા બન્યા છે. શિયાળામાં શાકભાજીથી ભરપૂર આવા ગરમા ગરમ પરેઠા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. લીલી ચટણી સાથે, રાયતા સાથે કે પછી બાળકોને તમે ટોમેટો સોસ સાથે સર્વ કરી શકો છો. તો પરેઠો જે છે એ શેકાઈ ગયો છે, તો એક પ્લેટ ઉપર ટ્રાન્સફર કરી અને સર્વ કરી દેવાનું. તો તમે જોઈ શકો છો, સ્ટફિંગ જે છે એ બધે તરફ એકદમ સરસ જે છે એ સ્પ્રેડ થઈ ગઈ છે. બાળકોને કન્સિડર કરીને બનાવ્યા છે એટલે અત્યારે લાલ મરચું પાવડર વધારે નથી ઉમેરેલું. ઉપરથી થોડુંક બટર ગમે તો બટર પણ રબ કરી શકાય છે, બહુ ટેસ્ટી લાગે છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.